આજે વિસાવદર સત્તાધાર તો હું જનરલી અઠવાડિયામાં એક બે વખત જાતો હોઉં છું પણ ગઈકાલે રાત્રે હું વિસાવદર પોલીસ સ્ટેશને ગયેલો જે મારો વિડીયો લાઈવ થતો તો આવી છે મુનિયા એટલે મારો જે વિડીયો લાઈવ થતો તો અને ઈ વિડીયો કોકે મારી પાછળ પાછળ આવીને મારો વિડીયો ઉતારી રહ્યો છે મારો વિડીયો હું કે બાપુને વિસાવદર પોલીસ સ્ટેશનનું તેડું અને ભાઈ આમાં તો એવું છે કે જરૂર પડે તો પોલીસ નું પડે પણ અત્યારે પોલીસ નું તેડતું પરિસ્થિતિ પીઆઈ સાહેબ આજે રાજ્યપાલ શ્રી આવવાના હતા એટલે બધા હતા પણ ત્યાં મને પીએસઆઈ ભેગા થયા પીએસઆઈ ને મેં મારો લેટર આપ્યો કે ભાઈ આવડી મોટી સત્તાધાર ની જગ્યા છે આવડા મોટા વિષયો ચાલે છે અને ખાસ કરીને જ્યારે આટલી બધી સિક્યુરિટીઓ કે જ્યારે અઢી ત્રણ લાખ રૂપિયા જેવો મહિનાનો માતભર ખર્ચ થતો હોય સત્તાધારની જગ્યામાંથી કે જે સત્તાધારની અંદર નાના માણસોના પૈસાઓ આવે છે મુંડિયાનો માલ છે તો મને એવું લાગ્યું કે આવતા દિવસોમાં વિજય ભગત અથવા તો માની લો કે ગીતાબેન નામની જે વ્યક્તિ છે જેવો પણ ત્યાં પોતાની પ્રાઇવેટ સિક્યુરિટીઓ રાખતા હોય છે જે ખબર નથી હોતી કોણ હોય છે આપણને પ્રાઇવેટ કોણ કોઈને ખબર નથી તો સિક્યુરિટી સરકાર જેથી કરીને ભવિષ્યમાં કઈ પણ સંજોગોમાં કઈ ઉભું થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે અને વિજય ભગત ને કઈ બીક જેવું લાગતું હોય તો મારા સ્વ ખર્ચે ચોવીસ કલાક નો કમાન્ડો ટ્વેન્ટી ફોર અવર્સ નો કમાન્ડો આપવા માટે હું તૈયાર છું અને એનો સંપૂર્ણ જે કઈ ખર્ચ થશે એ પણ હું આપવાનો છું બેનના બંગલે પણ જે સિક્યુરિટીઓ મારા ધ્યાન માં આવ્યું છે કે સતાધાર જગ્યામાંથી જાય છે તો એ પણ બંધ થવી જોઈએ અને સાથે સાથે પ્રાઇવેટ સિક્યુરિટીમાં કઈ નક્કી નથી હોતું કે કઈ પ્રકારના માણસો છે એની પણ તપાસ થાવી જોઈએ એવો પત્ર મેં આપ્યો છે સાહેબ અને જ્યારે અમે પણ પૂર્વાશ્રમમાં પોલિટિકલી રીતે જોડાયેલા હતા હાલ પણ પોલિટિકલી રીતે જોડાયેલા છીએ ત્યારે સરકાર વિષય કે કોઈ કરાવે વિજય ભગત છે એની પણ મોડસ ઓપરેન્ટીઓ અલગ અલગ પ્રકારની હોય છે તો અમે પણ દર્શન કરવા જાતા હોય છે ત્યારે તટસ્થતા પૂર્વક ની વાત રીએ ન્યાય ની વાત રીએ ગરિમા પૂર્ણ વાત રીએ એના માટે અમે કીધું છે લેખિતમાં જાણ કરી છે રેન્જ છે એસપી પણ બધા આજે આજે છે પણ અમે દરેક જગ્યા તાત્કાલિક ના ધોરણે વિજય ભગતને કમાન્ડો આપવામાં આવે જેથી કરી એને આગલા દિવસે કાલ વારે હું તો એવું કઉ છું કે વિજય ભગતને તો કમાન્ડો મળે જ પણ સાથે સાથે એમના દ્વારા પણ કોઈના ઉપર આક્ષેપો કરવામાં ન આવે માનલો કે દાખલા તરીકે અમે સત્તાધાર જાય છીએ તો તમે અમે અટકતાઓ કઈ કરો અને પછી તમે એમ કયો અમે કઈ કરવા આવ્યા તો એની પહેલા જ તમે સિક્યુરિટી રાખી દો એટલે સિક્યોરિટી રાખવાથી ઘણા ફાયદા થવાના છે સત્તાધાર ની આવડી મોટી જગ્યા છે સરકાર બદનામ ન થાય સત્તાધાર ની જગ્યાઓ બદનામ ન થાય અને એમાં સિક્યુરિટી રાખો એવાનું તો શું હોય શકે કારણ કે તમે આટલી મોટી સિક્યોરિટી રાખો છો આખી જગ્યા ની અંદર સિક્યુરિટી નથી પણ તમને ભાઈ આમાં કઈ શક્યતાઓ નકારી શકાય નહી તમે સમજી લ્યો કાલ સવારે અમારી ઉપર કોઈ પણ પ્રકાર નાનો મોટો કોઈ કરે અને પછી બદનામ કરવાની કોશિશ અમને જ કરે કે ભાઈ નરેન્દ્ર બાપુ અહીંયા આવ્યા અને માથાકૂટો કરી તો તમારી પાસે તમારો કમાન્ડો હોય તો તમે તમારા કમાન્ડો તમને કોઈને અડવા નહીં ગયા મને સરકાર શ્રી ના કમાન્ડો ઉપર સંપૂર્ણપણે ભરોસો છે તો મારી સ્પષ્ટતાપૂર્વકની વાત છે લેખિત આપ્યું છે કે કાલ અમારે કાંઈ ઇસ્યુ વિષય હા તો ભાઈ અમારે તો વિજય વખત છે ઈ તો ઘડીક રોવા મંડે ઘડીક કોઈ ના પગ પકડી લે ઘડીક કોઈ ઉપર કઈ પણ માનજો કે આક્ષેપ કરે ઘડીક એમ કે ભાઈ આ લોકો અમારી ઉપર હુમલો મને ભૂતકાળ માં એને કીધું તું એટલે મને યાદ આવ્યું ભૂતકાળ માં એને કીધું તું ભાઈ તોપ ફોડો તોપ ને ભાઈ અમારે કઈ તોપો ફોડવી નથી અમે તો સત્તાધારનું સત્ય ઉજાગર કરવા માટે નીકળ્યા છીએ અને સત્તાધારનું સત્ય ઉજાગર થવાનું છે હવે પાંચ દી વહેલું થાય પાંચ દી મોડું થાય જ્યારે આપા ગીગા જાગૃત જ થયા છે ત્યારે સંપૂર્ણપણે સત્તાધાર નું સત્ય ઉજાગર થાશે પરંતુ કોઈ પોતાને ઇમોશનલ રીતે કોઈને બ્લેકમેલ કરી પછી એ કોઈને શારીરિક માનસિક અથવા તો સરકારની અંદર કોઈ બદનામ ન થાય એના માટેની મારી અસ્પષ્ટતાપૂર્વકની વાત છે અને આપને પણ અનુકૂળતા લાગે તો આ વાત ચલાવજો કે ભાઈ સિક્યુરિટી જો તટસ્થ સરકારની સિક્યુરિટી હશે તો સાચી વાત સામે આવશે